આમાં રેપ કેસનું એક એ હતું અને મારી છોકરી સાથે જે રોંગ કર્યું એના વિશે અમે ફરિયાદ લખાવવા પોલીસ સ્ટેશન ગયેલા, જેમાં પોલીસવાળાએ ખાલી મારી ફરિયાદ લખીને મારી ડોટર વિશે એવું કીધું કે એ હજુ નાની છે અને મેડિકલમાં જશે અને એની લાઈફ સ્પોઇલ થશે, તો એનું તમે નહીં લખાવો, અને મારું જ કેસ વિશે કરીને એમણે બધું ફરિયાદ લખાવી હતી.
ગુજરાત પોલીસની ખાખી વર્દીને પોલીસ કર્મચારીઓ જ લજવી રહ્યા છે. ખાખીને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે. Vadodaraમાં માંજલપુર પોલીસે દુષ્કર્મ પીડિતા પાસેથી 1.50 લાખનો તોડ કર્યો હોવાનો મોટો આક્ષેપ ઉઠ્યો છે. પીડિતાએ કોલ ડિટેલ્સ અને મેસેજના આધારે પોલીસ કમિશનર અને એસીબીને ફરિયાદ કરી છે. માંજલપુર પોલીસ સ્ટેશનની મહિલા પીએસઆઈ રસિકા ચુડાસમાએ 1.5 લાખનો તોડ કર્યાની ફરિયાદ થઈ છે. પીએસઆઈએ આરોપી સામે કાર્યવાહીના નામે મહિલા પીડિતા પાસેથી રૂપિયા પડાવ્યાનો આરોપ ઉઠ્યો છે. જો કે પીડિતાને પૂરો ભરોસો હતો કે મહિલા પીએસઆઈ તેમને ન્યાય અપાવશે, પણ મહિલા પીએસઆઈએ તો પાણી ફેરવી નાખ્યું.
મને પીએસઆઈ રસિકા ચુડાસમા મેમ ઉપર એટલો વિશ્વાસ હતો કે જ્યારે મેં એમની સાથે બધી વાત કરી ઘટનાની, એમણે મને કીધેલું કે એ જે કરશે તે સારું જ કરશે અને એ મને ન્યાય અપાવશે, એ વાત એમણે કરી હતી. એટલે હું એમના ઉપર બહુ જ ટ્રસ્ટ કરીને મેં બધી જ વાત એમને કરી હતી, પણ મને નહીં ખબર હતી કે આવું બધું આ રીતે થશે. મેડમે આખું કેસ જ ચેન્જ કરી દીધું.
આખરે સમગ્ર મામલે પીડિત મહિલાએ પોલીસ કમિશનર અને એસીબીમાં પુરાવા સાથે ફરિયાદ કરી છે. માંજલપુર પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ રસિકા ચુડાસમાએ તેની પાસેથી રૂપિયા લીધા છે.
મેં પોલીસ પાસે ગઈ હતી મારી ફરિયાદ લખાવવા માટે. એમાં એમણે મને કીધું કે આરોપીને પકડવા માટે એમને સરકાર તરફથી મંજૂરી નથી મળતી, જેના માટે એમને પૈસા માંગ્યા અને 80,000 મેં એમને એ ટાઈમ પર આપ્યા, જેમને એમાં ફ્લાઇટ ટિકિટ, આવવા જવાનો ખર્ચો, ખાવા પીવાનો ખર્ચો બધું ઉલ્લેખ હતું અને એ પછી એમણે આરોપીને પકડવા માટે ગયા.
આ બાદ પીડિતાએ પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી હતી. આરોપીને પકડવા પશ્ચિમ બંગાળ જવા માટે પીડિતાએ પોલીસને ફ્લાઇટની ટિકિટ બુક કરી આપી. મહિલાએ પોતાના દાગીના વેચીને પોલીસને 1.5 લાખ આપ્યાનો મહિલાએ દાવો કર્યો છે. જો કે બીજી તરફ પોલીસે આરોપી પ્રણવ ઉર્ફે રાહુલ મંડલને પકડી લાવી, પરંતુ આરોપી 9 દિવસમાં જ જામીન પર છૂટી ગયો છે. જેથી માંજલપુર પોલીસ આરોપીને બચાવતી હોવાનો મહિલાએ આરોપ મૂક્યો છે. પીડિત મહિલાએ કહ્યું કે માંજલપુર પોલીસે આરોપીને બચાવ્યો છે.
એમને બધું ફ્લાઇટ ટિકિટ કરીને એ લોકો ગયા અને 10 જૂને ત્યાંથી એ લોકોએ આરોપીને પકડીને જ્યારે લાવવાના હતા ત્યારે એ ટાઈમ પર રસિકા ચુડાસમા મેમ એ મને ફોન કરીને કીધું કે અમારે રિટર્ન આવવાનો બંદોબસ્ત તમે કરી આપો, કારણ કે તમે જે પહેલાં જે કર્યા હતા એ પૈસા અમારાથી એ થઈ ગયા છે. તો ત્યારે મેં પછી ફરી પાછું 75,000 એમને અગેન આપ્યા અને એ કરીને એ લોકો બધા ત્યાંથી ફ્લાઇટમાં રિટર્ન આવ્યા. ઓકે, હા, મેં મારું ગોલ્ડ વેચીને એમને પૈસા આપ્યા હતા અને એ પૈસા મેં મારા વકીલ મારફતે એમને ગૂગલ પેથી ટ્રાન્સફર કર્યા હતા.
હાલ ફરિયાદના આધારે પોલીસ કમિશનરે ડીસીપી લીના પાટીલને તપાસ સોંપી તાત્કાલિક રિપોર્ટ મંગાવ્યો છે.